Welcome to Soni's Mini Kitchen. Soni's mini કિચનની અંદર આજે આપણે કારેલાની એક નવી રેસીપી બનાવીશું. તેના માટે આવી રીતે કારેલાને કટ લગાવી લઈશું અને વચ્ચેથી તેના બીજને આપણે કાઢી લઈશું. ત્યારબાદ તેને લંબી લંબી પતલી પતલી રાઉન્ડ શેપમાં આવી રીતે કટ લગાવી લઈશું અને બધા જ કારેલાને આવી રીતે આપણે રેડી કરીને લઈ લઈશું. આવી રીતે લંબી લંબી રાઉન્ડમાં આપણે ડિઝાઇન ટાઈપ કટિંગ કરી લઈશું. ખાવામાં ખૂબ જ એવા ક્રિસ્પી અને ટેસ્ટી એવા લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે બધા જ કારેલાને કટિંગ કરીને આપણે એક બાઉલની અંદર એડ કરીશું અને તેની અંદર નમક અને લીંબુ પણ એડ કરીશું અને તેને થોડી વાર રહેવા દઈશું, જેથી તેમાં રહેલી કડવાશ એ દૂર થઈ જાય. ત્યારબાદ બીજા બાઉલમાં ચણાનો લોટ, ચોખાનો લોટ એડ કરીશું. તેની અંદર સ્વાદ અનુસાર મીઠું, ચાટ મસાલો, હળદર, લાલ મરચું, ગરમ મસાલો, શેકેલા જીરાનો પાવડર, આમચૂર પાવડર એડ કરીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ બીજી બાજુ આપણે ઓઇલ ગરમ કરવા માટે મૂકીશું. ગરમ થાય ત્યારબાદ કારેલાને આપણે પાણીમાંથી આવી રીતે કાઢીને નિતારીને આપણે જે લોટવાળું મિશ્રણ રેડી કરેલું છે તેમાં આપણે તેને આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું રહેશે અને ઓઇલમાં આપણે તેને ફ્રાય કરી લઈશું. ધીમા ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. આવી રીતે આપણે બધા જ કારેલાને આપણે રેડી કરી લઈશું. ધીમા ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. ખૂબ જ એવા ક્રિસ્પી અને ટેસ્ટી એવા બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જોઈ શકાય છે કે ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે તેને કાઢી લઈશું. આવી જ રીતે બધા જ કારેલાને રેડી કરી લઈશું. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.